અંજારના ટાવરમાં ટકોરા સંભળાયા. નગરપાલિકા દ્વારા 4.60 લાખના ખર્ચે ઘડિયાળ ફિટ કરાયા. અંજાર શહેરની ઓળખ સમા દેવળિયા નાકે ઉભેલા ઐતિહાસિક ટાવરના ફરતે ચાર ઘડિયાળ ફિટ કરવામાં આવ્યા છે. અંજાર નગરપાલિકા દ્વારા 4.60 લાખના ખર્ચે અંજારના 1479માં સ્થાપના દિવસે શહેરીજનોને આ મોટી ભેટ અપાઈ છે. અંજાર નગરપાલિકાના ત્રણ પ્રમુખ બદલાયા, પણ દેવળિયા નાકે અંજારની ઓળખ સમૂહ ઉભેલું ઐતિહાસિક ટાવર, જેના ટકોરે એક સમય લોકો ચાલતા હતા, એ ઘડિયાળ વિહોણું ઊભું હતું. શહેરીજનોની લાગણી સાથે જોડાયેલા આ ટાવરનું ઘડિયાળ કાઢી નખાતા કચવાટ હતો. શહેરના 1479માં નવા સંસ્કરણ દિવસે નગરપાલિકા દ્વારા રૂપિયા 4,60,000ના ખર્ચે ટાવરની ચારે તરફ ઘડિયાળ ફિટ કરવામાં આવ્યા છે અને ટકોરા પણ સંભળાશે તેવું પાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ જણાવી લોકોની લાગણી સંતોષવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. Report by Bharati Makhijani, Anjar.